સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં ગત રાત્રે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની અસર હેઠળ એક બાળકનું મોત નીપજ્યું છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઢેકવા ગામના ત્રણ વર્ષીય બાળકને તેર જુલાઈએ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. બાળકની હાલત નાજુક હતી અને તેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો હતો. બે દિવસની સારવાર દરમિયાન સોમવારે રાત્રે બાળકનું મોત નીપજ્યું, જેને લઈને આ વાયરસથી મૃત્યુઆંક છ પર પહોંચ્યો છે.
ટોટલ આઠ કેસ આપણી પાસે આવેલા છે. આમાંથી છ દર્દીનું મૃત્યુ થયેલ છે. આ ઉપરાંત હાલમાં બીજા બે બાળ દર્દીઓ આપણી પાસે દાખલ છે અને જેની સ્થિતિ હાલમાં નોર્મલ છે.
હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સત્યાવીસ જૂનથી અત્યાર સુધીમાં રાજસ્થાન, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાંથી શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના આઠ બાળકોના કેસ આવ્યા હતા, જેમાંથી છ બાળકોના મોત થયા છે, જ્યારે હાલમાં બે બાળકો સારવાર હેઠળ છે અને તેમની તબિયત સ્થિર જણાવવામાં આવી રહી છે. શૈલેષ ચૌહાણ, Divya Bhaskar, હિંમતનગર.
અમદાવાદમાં સાબરમતીના શુદ્ધિકરણ પાછળ એક કરોડનો ખર્ચ કરવા છતાંય નદીમાં વનસ્પતિ ઉગી નીકળી છે. સાબરમતી નદીના શુદ્ધિકરણ પાછળ તંત્ર તરફથી એક કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ નદીની સફાઈ અને જાળવણી કરવામાં નથી આવતી. સાબરમતી નદીમાં જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નદીમાં મોટા પ્રમાણમાં વનસ્પતિ ઉગી નીકળી છે. ઠેર ઠેર જળકુંભીના કારણે આખી નદી લીલી વનસ્પતિથી ભરાઈ ગઈ છે. સાબરમતી નદીમાં પાણીનું લેવલ ઘટાડી દેવામાં આવ્યું છે. નદીમાં જળકુંભી પથરાઈ ગઈ હોવાને કારણે હાલમાં ફ્લોટિંગ રેસ્ટોરાં પણ બંધ કરી દેવામાં આવી છે. જળકુંભીને દૂર કરવા વાર્ષિક એક કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ નદીમાં હજુ સુધી સફાઈ કરવામાં આવી નથી.
વનસ્પતિ ઉગી નીકળી છે. વરસાદ આવ્યો જેના કારણે થઈને પાણીનું લેવલ છે તેને ઘટાડી દેવામાં આવ્યું છે. તેના કારણે થઈ નદીમાં પાણી ઓછું જોવા મળી રહ્યું છે અને આ બધા કારણોસર હાલ જે ફ્લોટિંગ રેસ્ટોરન્ટ છે તેને બંધ કરવાની ફરજ પડી છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.